જય દ્વારકાધીશવાલા. હા, આપણે વાડી આવીગયા છીએ હવે. અને જો વાઘા પણ બદલાઈ નાખ્યા છે. હવે ટોપી બોપી પહેરી અને ઓલા ખેતર અમારે બાપુજી વીઆઈ ગયા છે, પૂળા વાળવાના છે. અત્યારમાં ઢોરાને નીણ નાખી અને પાઈ દીધા ગાયોને. હવે પછી આપણે જવાનું છે ઓલી વાડીએ, ઢોરાને નીણ નાખીને પછી કમ્પ્લીટ કરીને, બરાબર. જો અહીંયા બે માતાજી બાંધ્યા ને એને બે નીણ નાખી દીધી છે. પાલો, ડાંખળું અને ખારિયું આ બધું નાખી દીધું છે. અને હવે ઉપડવાનું છે ઓલી વાડીએ. ઓલી વાડીએ જઈને પૂળા મંડવી વાળવાને તો બપોરે આજ તો નહીં વળી રહે, પણ કદાચ વળી રહે તો એવું બધું છે. હાલો તો ઓલી વાડીએ જવું છે. હાલો, આ બધું જુઓ તમે, થઈ ગયું છે આ કપા વપાનું પૂરું. હવે હાંઠી કાઢવાની છે. હવે જાવી છીએ ઓલી વાડીએ. હાલો, જો બાપુજી અમારે પાણી વાળે, પૂળા વાળે છે પાણી શું. અને અમારે ભાઈ છે અશોક, બે પૂળા વાળે છે. અને હવે આપણો વારો છે પૂળા વાળવા સડી જવી ને એટલે જય નમો નારાયણ. બપોર સુધી ઉપાધિ નહીં, દોરિયા તેમ. તો હવે છે એટલે હળવા હળવા હાલ્યા જવી ને. આ બધા પૂળા કાલે વાળ્યા છે, પૂળા વાળી દીધા છે. હવે પછી હવે કાશે ફેરવવાની પણ છે અને ઓલી વાડીએ લઈ જઈશું. માતાજી બાંધ્યા છે એટલે લઈ જવા પડે ને. આ બધું અમારું છે. ઓલકર જો કાળું દેખાય ને એ છે ઘઉં છે. ઘઉં કાઢી નાખ્યા અને જાહેર વાઢી નાખી છે. દાળિયા કર્યા હતા ભાઈ. દાળિયા કર્યા વગર તો મેળ આવવાનું છે ને મજૂરી થઈ ગઈ છે મોંઘી. બપોર સુધીના 300 રૂપિયા લે છે અને તોય કરાવવું પડે છે. જો આ છે ને તમે જુઓ તમે, એમાં કે હાલે નહીં. અમે ગયા હતા કૈલાસબેન પાસે ને તો એને ઘણી બધી સલાહ આપી છે આપણને. તો બેનનું બહુ સારું કામ છે અને મજા આવી ગઈ મળવાની. તો જય દ્વારકાધીશવાલા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.